ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીના શોભાયાત્રાનો આખરી ઓપ અપાયો. આજ રોજ શનિવારને સાંજે પાંચ કલાકે સામે આવેલી વિગત અનુસાર ગઢડા શહેરમાં ભાવસાર સમાજની વાડી ખાતે છેલ્લા ઘણા સમયથી વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડની ટીમ દ્વારા રામનવમીની શોભાયાત્રાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આવતીકાલે રામનવમીની શોભાયાત્રા સાંજે અંબાજી ચોક ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવશે, જેમાં પંદરથી સોળ જેટલા આ શોભાયાત્રામાં ફ્લોટ તૈયાર કરવામાં આવશે. ગઢડા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ શોભાયાત્રા નીકળવાની હોય, જેને લઈ ગઢડા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રામભક્તો, લોકો, સામાજિક આગેવાનો, વેપારીઓ ઉપસ્થિત રહેશે અને આ શોભાયાત્રા નિહાળવામાં આવશે, જેનો આખરી ઓપ આપવામાં આવ્યો છે. પંદરથી સોળ જેટલા ફ્લોટ તૈયાર કરવામાં આવ્યા છે. આ રામનવમીના જન્મોત્સવની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. આપનો પરિચય?
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
અર્જુનભાઈ, આવતીકાલે રામનવમી છે, શોભાયાત્રાનું આયોજન છે, કેવી તૈયારી છે અને કેટલા સમય નીકળવાની છે?
આવતીકાલનો દિવસ પવિત્ર દિવસ, રામનવમીનો દિવસ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ છેલ્લા ત્રણ વર્ષથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે. જ્યારે અંબાજી ચોકથી આ યાત્રા પ્રસ્થાન થશે, એની અંદર અલગ અલગ સાધુ સંતો, રાજકીય સામાજિક આગેવાનો દ્વારા આ શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવે છે. ગઢપુરની જનતા તેમજ વેપારી મિત્રો અને સમગ્ર હિન્દુ સમાજ આ યાત્રાની અંદર જોડાશે. આ યાત્રા પ્રસ્થાન થઈ ગઢપુરના રાજમાર્ગો ઉપર નીકળશે. અલગ અલગ સ્ટોલવાળા દ્વારા અલગ અલગ શરબત તેમજ અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અંદાજિત આ યાત્રાની અંદર પંદરથી વીસ જેટલા ફોટો તૈયાર કરવામાં આવ્યા છે, અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી છે, તેમજ નાસિક ઢોલ અને બાળકો માટે કાર્ટૂન, અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ યાત્રા ચાર વાગે પ્રસ્થાન થશે અને સંપૂર્ણ ગઢડાની અને આજુબાજુની જનતા આ યાત્રાની અંદર જોડાશે. વેપારીઓ દ્વારા પણ ખુલ્લો સમર્થન આપવામાં આવ્યું છે. તેમજ આ યાત્રામાં બહોળી સંખ્યામાં રામ ભક્તો લાભ લે એવી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અપીલ કરવામાં આવી છે. તેમજ આ યાત્રા છે એ અંબાજી ચોક ખાતે જ તે પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવશે.